નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે આર્મી દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં તમને પગાર છે તે 83,000 મળવાપાત્ર રહેશે અને આ ભરતી માટે તમારું એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે ખાલી 10 પાસ જ માગવામાં આવ્યું છે. તો આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે આજે આર્મીની નવી ભરતી બહાર પાડવામાં આવી છે તેમાં એજ લિમિટ શું જોશે, કેટલી તારીખ સુધી તમે અરજી કરી શકશો, કયા ડોક્યુમેન્ટની રિક્વાયરમેન્ટ છે, એ બધી ડિટેલ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું આર્મીની જે નવી ભરતી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આર્મી દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર. ઓર્ગેનાઇઝેશનનું નામ છે આર્મી ઓર્ડનન્સ કોર્પ્સ, એટલે કે AOC દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો tradesman, fireman, multitasking staff એટલે કે MTS, junior officer assistant JOA, ત્યારબાદ material assistant, tele operator, civil motor driver. એમાં કુલ મળીને 723 જગ્યા ઉપર ભરતી થવાની છે. આ ભરતી માટે જે અરજી છે તે ઓનલાઈન મંગાવવામાં આવી છે અને આ ભરતી માટે કોણ કોણ એપ્લાય કરી શકે છે તો ઓલ ઇન્ડિયાના મેલ હોય, ફિમેલ હોય, બધા કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની તો સેલરી તમને 18,000થી લઈને 63,000 સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો એજ લિમિટ છે તે તમારા 18 વર્ષ મિનિમમ થઈ ગયેલા હોવા જોઈએ અને 27 વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ જે પણ ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે એજ રિલેક્સેશન છે તે મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે 100 રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસટી, એસસી, પીડબ્લ્યુબીડી માટે કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી, નિઃશુલ્ક એપ્લાય કરી શકે છે. પેમેન્ટ મોડની વાત કરીએ તો તમારે જે ફી છે તે તમે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા તો નેટ બેન્કિંગ દ્વારા તેનું પેમેન્ટ કરી શકો છો. વાત કરીએ સિલેક્શન પ્રોસેસની તો સિલેક્શન પ્રોસેસમાં તમારી ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે, ત્યારબાદ રાઇટન એક્ઝામ લેવામાં આવશે, ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે અને ત્યારબાદ તમારું મેડિકલ એક્ઝામિનેશન છે તે કરવામાં આવશે. મેડિકલ એક્ઝામિનેશનની બધી પ્રોસેસ થઈ જાય ત્યારબાદ તમને સિલેક્શન મળવાપાત્ર રહેશે. ત્યારબાદ વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશનની તો એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે અહીં 10 પાસ, 12 પાસ, ડિપ્લોમા, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે ડિગ્રી હોય કોઈ પણ બોર્ડ અથવા તો યુનિવર્સિટીમાંની, તેના દ્વારા તમે એપ્લાય કરી શકો છો. હવે વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. તો હવે આપણે જોઈએ કે તમે કઈ રીતે એપ્લાય કરી શકો છો આ આર્મીની ભરતી માટે. તો તેમાં તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે ઓફિશિયલ વેબસાઇટ ઉપર પહોંચી જશો. ત્યાં તમને જે પણ વેકેન્સી લાગુ પડતી હોય તેમાં તમારે એપ્લાય કરવાનું રહેશે. તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ અને ફી છે તે ભરવાની રહેશે. ત્યારબાદ તમારો ફોટોગ્રાફ, સિગ્નેચર અને ડોક્યુમેન્ટ છે તે અપલોડ કરવાના રહેશે.
ત્યારબાદ તમારે જોતું રહેવાનું રહેશે ક્યારે તેમાં કોલ લેટર આવે, એડમિટ કાર્ડ આવે. જ્યારે પણ એડમિટ કાર્ડ આવે ત્યારે તમારે તે ડાઉનલોડ કરીને જે તે સ્થળે રાઇટન એક્ઝામ અથવા તો ફિઝિકલ ટેસ્ટ માટે જવાનું રહેશે. અગત્યની તારીખોની વાત કરી તો starting date for apply online notification, તો આ ભરતી છે તે ડિસેમ્બર મહિનામાં આવી જવાની છે. તેથી તમે અત્યારથી જ આ ભરતી માટેની જે પણ તૈયારી છે, ફિઝિકલ હોય કે લેખિત પરીક્ષા માટેની હોય, તે બધી તૈયારી છે તે અત્યારથી શરૂ કરી દેજો, જેથી જ્યારે પણ ફોર્મ ભરવાની તારીખ આવે ત્યારે તમે એક પગથિયા જેવી તૈયારી કરી લીધી હોય તો તમારે આગળની તૈયારી કરવા માટે સહેલું રહેશે. લાસ્ટ ડેટની વાત કરીએ તો તે પણ તમને ત્યારે જ કહેવામાં આવશે જ્યાં ક્યાર સુધી તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ ભરતી છે તે ડિસેમ્બરના શરૂઆતમાં આવી જશે અને લાસ્ટ ડેટ છે તે ડિસેમ્બરના એન્ડમાં, એટલે કે 12મા મહિનામાં આ જે ભરતી છે તેનું ફોર્મ ભરવાની કાર્યવાહી તે સહી થઈ જશે. તેથી જે પણ તમારા ડોક્યુમેન્ટ ઓછા હોય, ઘટતા હોય તે પૂરા કરી લેજો. તો હવે વાત કરીએ અગત્યની લિંકની, તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જ્યારે પણ આ ભરતી આવશે ત્યારે તમને ત્યાં અપડેટ થઈ ગયેલી જોવા મળશે અથવા તો તમને હું વીડિયો દ્વારા જાણ કરીશ. તેથી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આવી નવી ભરતી હોય તેની જાણકારી તમારા સુધી પહોંચી શકે અને તમે તેનો લાભ લઈ શકો. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.